Gujarati melo સાંભળતા સર્વે શ્રોતાઓનું, સર્વે સાહિત્ય પ્રેમીઓનું હું વાળા રમેશ હાર્દિક સ્વાગત કરું છું. પ્રસ્તુત કરું છું એક સરસ મજાની આપણા સૌના પ્રિય ગુજરાતી સાહિત્યમાં કે જેમને બહુ જ અદ્ભુત બે નમૂન સાહિત્ય આપ્યું છે તેવા ગાંધીજીએ જેઓને રાષ્ટ્રીય શાયર તરીકે સંબોધ્યા છે તે ઝવેરચંદ મેઘાણી, એમની એક નાનકડી એવી રચના, પણ છતાંય બહુ મજાની રચના આપની સાથે પ્રસ્તુત કરું છું. કવિતાનું શીર્ષક છે કે માં તું મને કોઈ દી સાંભળે નહીં. માં તું મને કોઈ દી સાંભળે નહીં કે તું કેવી હશે અને કેવી નહીં. માં તું મને કોઈ દી સાંભળે નહીં. કોક કોક વાર રમત વચાળે મારા કાનમાં ગણગણ થાય, કે કોક કોક વાર રમત વચાળે મારા કાનમાં ગણગણ થાય. માં હુત્તુ તુતુની હળિયા પટ્ટીમાં માં શબ્દ સંભળાય. માં તું જાણે હિંચકોરતી વહી ગઈ, હાલાના સૂર થોડા વેરતી ગઈ. માં તું મને કોઈ દી સાંભળે નહીં કે તું કેવી હશે અને કેવી નહીં. માં તું મને કોઈ દી સાંભળે નહીં. શ્રાવણની કોક કોક વહેલી સવારે સાંભળી આવે બા. શ્રાવણની કોક કોક વહેલી સવારે સાંભળી આવે બા, પારિજાતકની મીઠી સુગંધ લઈ વાડીએથી આવતો વાહ. કે દેવોને પૂજતી તું ફૂલ લઈ લઈ માં એની મહેક મહેક મેલતી ગઈ. માં તું મને કોઈ દી સાંભળે નહીં કે તું કેવી હશે અને તું કેવી નહીં. માં તું મને કોઈ દી સાંભળે નહીં. સુવાના ખંડના ખૂણે બેસીને કદી આભે મીટ માંડું. સુવાના ખંડના ખૂણે બેસીને કદી આભે મીટ માંડું. માં જાણે તું જ જોઈ રહી છે મને એમ મન થાય ગાંડું. તગ તગ તાકતી તું ખોળ લે લઈ ગગનમાં દ્રગ મેલતી ગઈ. માં તું મને કોઈ દી સાંભળે નહીં કે તું કેવી હશે ને કેવી નહીં. માં તું મને કોઈ દી સાંભળે નહીં. માં તું મને કોઈ દી સાંભળે નહીં કે તું કેવી હશે ને કેવી નહીં. માં તું મને કોઈ દી સાંભળે નહીં. માં તું મને કોઈ દી ક્યારેય સાંભળે નહીં. Thank you so much.